ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે 9:30 ને અમારે જાઉં વાડી. હાલો છે ને બધું કામ કરી નાખ્યું કમ્પ્લીટ. એક છે ને રોટલા જ બાકી છે, એ છે ને હાવ ટાઢા નથી ભાવતા, ગરમ ગરમ ખાતા હોય ને કાયમ, એટલે તો એ આપણે આવીને બનાવી લેવું. બાકી બધું થઈ ગયું, રોટલી, શાક, ભાણા, હંજવારી એ બધું થઈ ગયું. તો હાલો જાય ઘડીક વાર નેદવા, નકર છે ને ખૂટીએ નહીં, એટલું જ છે પણ એ એટલું કંઈ કેટલાય દી થાય અને પાછા પરબ ભટકી જાય. તો હાલો મંડી નેદવા ફટાફટ. અને ત્યાં જઈને હવે બીજું હાથે હાલી ગયું છે કે હાલતું હોય એવું કંઈક છે, તો ચલો ત્યાં જઈને માંડવી દેખાડીએ આપણે. હમણાં કાંઈ માંડવીના જ વ્લોગ આવીએ. શેરુને જો રોટલી નાખી પણ એ ખાવી નથી. હા, મને ખીજાય એમ. હું કઈ નહીં લઈ લઉં તાર રોટલી, ગોગારા ખાઈ લે. પંખીડા ખાતા હોય એ નથી ખાતો છે. તો ચાલો જઈ વાડી. અને એટલા માલ અહીં બાંધ્યા છે, બાકી બધા ગયા સરવા. હાલો તો પૂગી ગયા વાડી. અને જો આ જસ્મીન હે ને એટલે આયરું લઈ લીધી. આ અહીંથી બાકી છે લગભગ. જો આમાં એક મોટું છોટું દેખાય ખડનું, એટલે ખબર પડે કે અહીંથી બાકી બાકી હાથે હાલી ગયું, એટલે મસ્ત થઈ ગયું. માંડવી ચોખ્ખી છે. આની પર છે ને થોડેક થોડેક સુધી ખડ છે, બસ એટલો વાંધો નથી. અને જો આ બધું છે ને હુકાવા માંડ્યું, જો પીરું પડવા માંડ્યું. દવા છાંટી હતી ને આપણે આમાં ધોકડ કરતાં, ધોકડની દવા છાંટી હતી, પણ ધોકડ કરતાં ઓલા સૈયા છે ને એ પીરા પડી ગયા જો. અને અહીંથી જો આ હારને ના હારને કેટલો ફેર છે. આ દવા ભેરવેલી હતી અને દવા ભેરવા વગરની હતી ને દાણા ઝીણા હતા, એવું બધું હતું. તો હાલો આપણે છે ને અહીંથી આ બધું હજી નેદવાનું બાકી છે, તો મંડી ઝટઝટ નેદવા જાય. થોડેક સુધી બહુ જ સૈયા ને એવું છે. આ હાથી છે ને લગભગ એક મૂકીને એક આયર આઈકી લાગે જ ફેરે, ઓલ ફેરે લાગે ઠાલી ગઈ હતી. હવે એક એક આયર ગળકાવાનું બાકી છે. અને આમ ક્યાંક આપણે છે ને હજી તો ઘણું આગળ છે, ઘણું નેદવાનું બાકી છે હજી. અમે દાંતેણી રાખી હતી, હવે હાથી આયલું હતી હોય કે હેઠે મૂકી દીધી લાગે. તો ચાલો હવે મંડી નેદવા. હાલો તો વાગી ગયા છે 11:30 અને છે ને પાણી બાણી પીવા બેઠા. હજી એકાદી ઉથલ માર લઈને તો ટાણું થઈ જાય રોટલાનું, થોડુંક મોડું થઈ જાય હાલશે. અને જો હે ને મોઢાનો કલર હાવ શું કહેવાય બગડી ગયો, હું બદલી ગયો હે. હા, કાળું કાળું મોઢું થઈ ગયું. મને મૂંગો વાળું આખો આમ ના ગમે ભગવાન, એટલે થઈ જાય એવું મોઢું. અને અમારા ભગવાન આવ્યા.
રામા પીર.
આગળ અહીંયા જયદીપ આમ વાતો કરતી હતી ને નાકમાં પાણી સડી ગયું.
એવું હોય.
તઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હમણાં તો એવી કોઈ રૂપારી મજા આવે ને એદવાની, એમ થાય કે હા આમ ટાઢો ટાઢો પવન
લ્યો, આ મજા આવે એટલે બધું ખડ નથી ને એટલે, નકર તા કે ઓહો હો કંટાળી ગયા.
ખડતા પછી આમાં હોય તો કઈ કહેવાય નહીં, ના હોય તો કઈ કહેવાય નહીં.
અડધે પલે પૂગવા આવ્યો, અડધો પલો છે આમ છે ને ટૂંકા હે એટલે ઈ આના જેટલા જ લેખાય નહીં કા.
કાલે અમારા મહેમાન હતા એટલે કાલનો દી અમારો ગેપ ગયો, નકર છે ને આજ હા મહેમાન હતા એટલે પછી છે ને
હા, કાલ નાની માં આવ્યા હતા ને કાલે આપણે વ્લોગ નતું ઉતાર્યો. મીમાને હતા ને સોમવાર હતો મારા મમ્મીનો.
મારો સોમવાર લે જા. હા હું તો હા સોમવારમાં બાને સડી ગઈ, બકાલું ખાવું હોય બધાને અને નામ દે મારું.
હા, એટલે તે દી શાકભાજી લેવા જવાનું હોય બે થઈ જાય. મીમાને હતા તે બેઠા હતા બધા.
મજા મજા આવી ગઈ કાલે પોરો તા જડ્યો, ભલી મહેમાન આવ્યા
ઉમકે નેદવાની મજા આવે.
તે અમારો કાલના દીનું છે. આજ કદાચ કાલ જો નેદું હોત ને તો આજ નેદાઈ જતા, અને આજ નેદવા આવી તો કાલ નેદાઈ જાય.
તો આજ નેદાઈ જાય. હા, કાલ નેદાઈ.
આપણે હું નેદવું હું વાત રોગે રોગે ઝંઝટ શું કરવાની, એટલે એ થોડીક બીકરા જેવું છે.
અને હે ને એમ તો આદર થાય છે કઈ કંઈક એટલે બીક રીએ.
કાલથી વાતાવરણમાં થોડોક ફેર છે.
અને વા આપણે કીધું ના ગયા નથી મોટા ખેતરમાં, જયદીપ અઘણી ગયો ને ત્યાં મેં એને કીધું છે વિડીયો ઉતારી આવજે માંડવી કેવી છે અહીંયાની, એટલે અમે જોઈ લઈ અને આપણા સબસ્ક્રાઈબર બધા જોઈ લઈએ એ ખેતર. હવે હે ને અહીંયા નેદવાનું હોય એટલે અહીંયા તો બહુ જવાનું હોય નહીં, ભાગમાં લીધેલ હતી
અને અમારે વાડીની માંડવી કેવી છે જરાક કેજો જોઈ હા.
કોમેન્ટમાં.
રાજ નાખ નહીં રહ્યા.
એમ પૈડા જેવું. હા, સાપણ પકડે એટલે ના પડે.
નકર ગોથું ખાઈ જવાનું કરે. સેટલમેન્ટ ના રહીએ ને એનું. હમણું જો દાંત કાઢ. હેરી.
હાલો તો વાડીએથી આવતા રહ્યા ને જો મમ્મી રોટલા ઘડવા બેસી ગઈ, એની તાવડી માંડીને મેં છાશ બનાવી. છાશ આજ બાકી હતી, લાઇટ નહોતી ને એટલે. તો અટાણે ફૂલ પાવર આવી ગયો તો આપણે છાશ બનાવી લીધી છે.
તાવડી તપસી ની ઘડીકમાં.
તાપ ઠરી ગયો તો ને આની રોટલો હજી ઘડવાનું ચાલુ ના કરજે આગળ, નકર રોટલો ઢીલો થઈ જાય.
હાલો
રોટલો કામ લોટ ઢીલો થઈ જાય.
આપણે વેટ કરી.
તાવડી અસલ તપી જાય ને તો અસલ થઈ. બસ જો મમ્મી તાપ ક્યાં કરે, હાવ સેલે ઓરો તાપ પડતો જ નથી તાવડી વયસમાં કરે.
જા જા હર તું જા.
અને મારે હે ને આજ મંગળવાર છે મારે જ, એટલે જો આગળ હે ને એકટાણું કરવા બેસી જ જવું છે આપણે, એક રોટલો ઉતરે ને એટલે.
અગણી વાટકા લઈ લે. આજ તો ડુંગળી કઈ અડવાની છે નહીં.
અને રોટલી મને ભાવે. હા,
અમને ડુંગળી મોરવી જોઈએ.
કાલ તો મેં મોર દીધી હતી અસલ લીંબુવાળી ડુંગળી. તો હાલો આપણે છે ને હવે બપોરા કરી લઈ. ભેહુંને જ નખાઈ ગયું કા,
એ આપણે ક્યાં ટેન્શન હોય?
એ તો ઓલા ઘેરે હોય ને તે નાખી રાખે.
એ તો પછી આપણે ક્યાં ટેન્શન હોય? એક જણ વળી આડાવડું હોય ને તો વળી મારું વારો ચડી આવે. ચાર માળને નાખવાનું એ ચાર ભાગમાં આવે.
હાલ અને આજ ગલકાનું શાક છે, આગળ એને ડીશ તૈયાર કરું ને બતાવું રોટલો પાકે એટલે કા.
અને મેં કાંઈ ફેલાણા કર્યા કોઈ ગલકા લેવા ગઈ ને એ બાઈ કહે ગલકા જ કરવાના હોય. મને કે બેન ખીસોડા કરવા નીકળે, ગલકા કરવાના હોય. ઈ કે
આ બેન કેમ ને ઢીનકા હોય બોલો, એવું પૂછો આ બે.
મારો ફરી ગયો લાગે.
હાલો તો જો બપોરા કરવા બેસી ગયા, જો છે ગલકાનું શાક અને બાજરાના રોટલા અને છાશ હજી લેવાની બાકી છે ભાણામાં, તો હાલો ખાઈ લે. રોટલા ને બિચારાને સીંડું થઈ ગયું. હાઈલા રાખે ખાવા કામ ને. હાલો મને તો રોટલો બહુ ભાવે, ખાઈ લઈ જટ જટ.
માણસની મજા કરે.
માં હું મજાક નથી કરતી. હાલો તો વાગી ગયા છે 2:45 અને ફરી પાછા જઈએ આપણે નેદવા. હવે છે ને કાલ નેદાઈ જાય, પણ કાલ મમ્મીને વળી ગામમાં જવાનું થાય એટલે ટક એકનું કદાચ રહી જાય, ટક એક કાંઈ એક દી થાય હવે, નકર જો કાલે આવવાનું ને નકર આજ નેદાઈ જાય. કાલે આવ્યા હોત ને જો તો આજ ફાઇનલ નેદાઈ જ જાત બધું. કોઈ એક દી વધુ થાય બીજું હું તો ચાલો જાય. અને મમ્મી મોડ થઈ ગઈ છે, આપણે થોડીક લેટ થઈ ગયા, આપણે પાછળ રહી ગયા, કંઈ વાંધો નહીં, આગળ પૂગી જાવ. અહીંયા જ છે વાડી. જ્યાં છે ને ગરેડામાં પતંગિયા મલક હોય, જો જોઈ રહ્યા હમણાં મલક હતા. જસ્મીનને છે ને નીંદર ના આવે બહુ, તે વહેલો આવતો રહે, પાછું એને વહેલું જવાનું હોય ને.
જોઈને અહીંથી લીધું હતું તેમ તો ઘણું લઈ લીધું આમ. ખૂણો આ ગિરનાર બધી જસ્મીની નેદી નાખી કા જસ્મીન? સાંભળતો નથી. એ કેમ ઓલ થાંભલા સુધી નેદી દે જસ્મીન ભાઈ કે. તો જે થાંભલાથી થોડોક છેટો હે, પણ લગભગ તો આમાં આમણે ઉમણીથી અમે પૂગી જાહું ને આમણેથી પૂગી જાહે એવું હે. હાલો તો વાગી ગયા છે 4:15 અને આપણે આઠ હારું લઈ લીધી કા મમ્મી? ચાય પૂગા હઈ, મમ્મી બેઠી ને એમાં. ને આવી છે આપણી માંડવી આડી ભાગી. હાય તમારે હવે પાટલા ભટકી જાય કે શું થાય, લગભગ પાટલા ભટકી જાય કે ના. આજ ફેર એક વરસાદ આવીએ ને હજી એટલે પાખીએ માંડવી હાવ નેદવાની હાવ મજા આવે છે. હા, અસલ નામ એવું મારે. હાલો તો હવે હે ને વ્લોગનો એન્ડ કરી દઈ. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.